મારા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. નવરાત્રિ નિમિત્તે અને આજે અમારા ગામ વડોદ ગામની પ્રાથમિક શાળામાં અમારા દરેક જો ધોરણ 1થી 7 સુધીનું ધોરણ ચાલે છે, તો ત્યાં અમારા શિક્ષક વિશાલ સર છે, પરેશભાઈ છે અને નયનભાઈ છે અને અશોક સર છે અને
એ હરભુજી જેઠાણી એ હરભુજી જેઠાણી વિના શું હે
છે ખુલ્લા અવકાશ છે. આ ત્રણેય શિક્ષકો સાહેબો છે.
ફરી ફરી પાછો નહીં મળે રે.
અને અત્યારે જો કે અમારા ગામમાં નવરાત્રિ અત્યારે 3 વાગ્યાનો સમય છે અને છોકરાઓને રજા દઈ દીધી છે અને હવે એ 3 વાગ્યાથી 5 વાગ્યા લગી નવરાત્રિ રમાડશે ત્યારબાદ નાસ્તો કરાવીને રજા આપશે છોકરાઓને.
એ હરભુજી જેઠાણી વિના શું હે પાછો
એટલે અમારા ગામના શિક્ષકો બધાય તહેવાર નિશાળમાં ઉજવે છે છોકરાને અને બધાય તહેવાર.
હરભુજી જાળવે જાળવે માળા બાંધિયા રે. હરભુજી જાળવે જાળવે માળા બાંધિયા રે. એ હરભુજી લાંબા લખજો લેખ મનખો, ફરી ફરી પાછો નહીં મળે રે. મનખો ફરી ફરી પાછો ન મળે.
એ હરભુજી જેઠ વિના સુના સાસરા રે. એ હરભુજી જેઠ વિના સુના સાસરા રે. એ હરભુજી જેઠાણી વિના શું હે મનખો, ફરી ફરી પાછો નહીં મળે રે. એ હરભુજી જેઠાણી વિના શું હે મનખો, ફરી ફરી પાછો મળે રે.
જો અમારા ખેલૈયા કેવા ગરબે ઘૂમે છે. તો હું અત્યારે એનું બ્લોગ બનાવવા આવ્યો હતો અને આજે સ્કૂલમાં નવરાત્રિ ઉજવી છે. તો ધોરણ 1થી 7ના બાળકો છે અને એ બધા તમે ગરબે ઘૂમે છે. તમે જુઓ ઉપર અને અમે બનાવી છે બ્લોગ મિત્રો. તો આમને આમ બ્લોગમાં બના રહેજો. આ અમારા વડોદ ગામની પ્રાથમિક શાળાની નવરાત્રિ છે 2023, તો ધૂમ મચાવે છે અત્યારે. અને પછી અમે જલેબી અને ફાફડા ખાઈને બધા રજા છોકરાઓને આપશે અમારા સાહેબો બધા.
રાજને દરબાર રે રાવળી માતા હિંડોરો ઝૂલે રે મંદિરમાં. એ જી માં ઝૂલે છે રાજને દરબાર રે રાવળી માતા હિંડોરો ઝૂલે રે મંદિરમાં.
જય માતાજી મિત્રો, જય મુરલીધર. તો અત્યારે હું પહોંચી ગયો છું અમારા ગામની નવરાત્રી, નિશાળમાં નવરાત્રી છે ત્યાં. તો અત્યારે દીકરીઓ રાસ રમે છે અને છોકરા જોઈ લો અમારે આખી ટીમ. અને ઘણી વિડીયોમાં હોય છે. તો અમારા આદિભાઈ, તમે કેવી ગઈ નવરાત્રી?
અમારી નવરાત્રી બહુ સારી ગઈ છે. અમારી નિશાળની નવરાત્રીમાં અમે ડાન્સ કર્યો છે. પછી બહુ બધી આ બધા અમારી પાર્ટી છે, અમારે ડાન્સ કરવા વાળા છે.
બરોબર.
જોઈ લો, અમારી પાર્ટી છે બધી.
દર વર્ષે આવી રીતે ઉજવો છો?
આ દર વર્ષે આવીને.
તો સરસ. તો તમે રાસ રમતા હતા, હું ઉપરથી ઉતારતો હતો, એમાં સરસ આવતું હતું. મને એવું લાગ્યું કે આ છોકરાની ટ્રેનિંગ છે. આ બધે હું પાઘડા પાઘડા આમ જોઈ લે, અમારે તો આ હોનાના ઢગલા છે એની માને. તે આજે તે કેમ કઈ નથી પહેર્યું?
આ મને પટ્ટાની ખાલી હારી લાગે.
બરોબર, એવું છે ને. તો અમારા આદિભાઈ અત્યારે જો આપણે વાત કરી તો કેટલા ધોરણમાં ભણશો?
છઠ્ઠા.
છઠ્ઠા ધોરણમાં તો આદિભાઈ ભણે છે. તો અમારે આદિભાઈ, મીતુભાઈ છે, બે ત્રણ જણા છે, એ પ્રખ્યાત છે અમારા નિશાળના. અને ઢોલકીમાં પણ ઢોલકી બહુ જ સરસ વગાડશે.
હાલો.
એક વખત એનો ઢોલકીનો મારે વિડીયો બનાવવો છે. ફર્સ્ટ નંબરનો વિડીયો ઢોલકીનો બનાવે છે. તો મિત્રો, આવી હતી અમારે આ નવરાત્રી નિશાળ.
મને ઢોલકી બહુ જ ભાવે છે. લાઈક એન્ડ શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ.
આદિવાસી છોકરા બધા, બધા આદિવાસી છે. જો મજૂરી કરવા આવ્યા છે અને અમારા ગામમાં નવરાત્રી છે, પણ સ્કૂલમાં ભણવા બેઠા છે બધા, બધા આદિવાસી હો.
હું.